નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ આઠ એપ્રિલ બે હજાર ને ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો તમારે આપણા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું છે? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. આ દસ પ્રશ્નોની વાત કરીએ, એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં પુરાતત્વવિદોની ટીમને ગુજરાતના કયા જિલ્લામાં પાંચ હજાર બસો વર્ષ જૂની હડપ્પન વસાહતના અવશેષો મળ્યા છે? તો જવાબ શું આવશે? દેવભૂમિ દ્વારકા. શું આવશે? દેવ સોરી દેવભૂમિ દ્વારકા નહીં આવે, કચ્છ આવશે. કચ્છ જિલ્લામાં તમને ખબર છે કે કચ્છની અંદર ધોળાવીરા છે, એ પણ હડપ્પીય સંસ્કૃતિનું સ્થળ છે. અને તમને ખબર છે, ધોળાવીરાની વાત કરી એના પરથી મારા મગજમાં એક પ્રશ્ન આવ્યો છે કે ધોળાવીરાને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો છે યુનેસ્કો દ્વારા, તો એ કયા વર્ષમાં આપવામાં આવ્યો છે તમારે કહેવાનું છે. અહીંયા કચ્છની વાત કરીએ તો કેરળ યુનિવર્સિટીના જે પુરાતત્વવિદો છે એમણે અગાઉ બે હજાર ઓગણીસમાં ગુજરાતમાં પ્રારંભિક હડપ્પન નેક્રોપોલિસના જૂના ખાટિયા શોધવા માટે ઘણા બધા સફળ અભિયાનો હાથ ધર્યા હતા. તેમણે ખાટિયાની નજીક લગભગ દોઢ કિલોમીટર દૂર જે એક બેટ હતો એ બેટ ખાતે બા પાંચ હજાર ને બસો વર્ષ જૂની હડપ્પન વસાહતના અવશેષો મળ્યા છે એમને.
ગયા મહિને હાથ ધરવામાં આવેલા સહયોગી અભિયાન દરમિયાન એના જે સહાયક પ્રોફેસર છે અભયન જીએસ અને રાજેશ એસવી, આ બંનેની આગેવાની હેઠળની એક ટીમને કેરળ યુનિવર્સિટીમાં પુરાતત્વ વિભાગના પુરાવા મળ્યા છે. આજે ખોદવામાં આવેલા અવશેષોની વાત કરીએ તો ગોળાકાર માળખાના અવશેષો છે, વિવિધ કદના અન્ય લંબચોરસ બંધારણો છે, સ્થાનિક રીતે ઉપલબ્ધ રેતીના પથ્થરો છે, સેલથી બનેલા અવશેષોનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં પુષ્કળ માટીકામ, કલાકૃતિઓ, પ્રાણીઓના હાડકાના ટુકડાઓની હાજરી એ આ પ્રદેશમાં હડપ્પન લોકોના વ્યવસાય, એના જે પ્રારંભિક હડપ્પનના અંતમાં, હડપ્પન સમયગાળાની વાત કરીએ તો આપણે કેટલું કે લગભગ બત્રીસો બીસી બિફોર ક્રાઇસ્ટ એરા ત્યાંથી લઈને સત્તરસો બીસી સુધીના સમયગાળાનું સૂચક છે. સિરામિકના પુરાવા પર પ્રારંભિક હડપ્પન, ક્લાસિકલ હડપ્પન અને લેટ હડપ્પન પ્રકારોની હાજરી પણ સૂચવે છે. બરાબર છે, તો આ યાદ રાખજો. આગળ વધીએ આપણે ચાર નંબરના સેકન્ડ નંબરના પ્રશ્ન ઉપર. સેકન્ડ નંબરનો પ્રશ્ન છે, તાજેતરમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે કયા દેશના સંરક્ષણ દળને બે ડોર્નિયર બસો અઠ્યાવીસ વિમાનો આપ્યા છે? તો જવાબ શું આવશે? ગુયાના. શું આવશે? ગુયાના. તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે ગુયાનાનું જે સંરક્ષણ દળ છે ને બે ડોર્નિયર બસો અઠ્યાવીસ વિમાનો આપ્યા છે. ડોર્નિયર બસો અઠ્યાવીસ એનું માર્કેટિંગ એક સામાન્ય સેવા વિમાન તરીકે કરવામાં આવ્યું છે, જે લશ્કરી પરિવહન, કાઉન્ટર એરક્રાફ્ટ અથવા કાર્ગો હોલર આવી ઘણી બધી ભૂમિકાઓ કાર્ય કરવા માટે સક્ષમ છે. ડોર્નિયર બસો અઠ્યાવીસ વિમાનમાં ટ્વિન એન્જિન છે, જે ઓછામાં ઓછા ઓગણીસ મુસાફરોને લઈ જવા માટે સક્ષમ છે. ડોર્નિયર જીએમબીએચ એ ઓગણીસો ને એક્યાસીથી ઓગણીસો અઠ્ઠાણું દરમિયાન ડોર્નિયર બસો અઠ્યાવીસનું સૌપ્રથમ ડિઝાઇન અને ઉત્પાદન હતું. એટલે પછી શું થયું ખબર છે? આ તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે ને, એણે આ કંપની પાસેથી ટેકનોલોજી ટ્રાન્સફર કરી દીધી અને કાનપુરની અંદર એનું એરક્રાફ્ટનું ઉત્પાદન કરવાનું શરૂ કર્યું છે. તેની શોર્ટ ટેકઓફ અને લેન્ડિંગ ક્ષમતા છે. તે ટૂંકા રનવે તેમજ ગરમ વાતાવરણમાં કામ કરવા માટે પણ સક્ષમ છે. બરાબર છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની વાત કરીએ, ઓગણીસો ને ચાલીસમાં એની સ્થાપના, હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. એના સીએમડીનું નામ તમારે મને કહેવાનું છે, જો તમને ખબર હોય તો. આ બાજુ આપણે જોઈએ તો ગ્યુઆના. ગ્યુઆનાની વાત કરીએ તો દક્ષિણ અમેરિકન એક દેશ છે અને એનું કેપિટલ તમારે મને કહેવાનું છે. એના પ્રેસિડેન્ટ છે ને એ ઇરફાન અલી છે અને એની કરન્સી ગુયાનીઝ ડોલર છે. બરાબર છે. આગળ વધીએ આપણે.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો અને જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ત્યારબાદ આપણે જોઈશું તો એસજીવીએન લિમિટેડને પંદરમા નંબરનો સીઆઈડીસી વિશ્વકર્મા એવોર્ડ આપવામાં આવ્યો. તો કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી યોગદાન, એના માટે એસજીવીએન, પહેલાંનું નામ એવું હતું સતલુજ જલ વિદ્યુત નિગમ, હવે એસજીવીએન જ કહેવાય છે. તો એને પંદરમા નંબરનો સીઆઈડીસી વિશ્વકર્મા એવોર્ડ બે હજાર ચોવીસમાં social development and creating impact અને C I D C Partners in Progress Trophy, આ માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. એસજીવીએન કંપનીને સીએસઆર ક્ષેત્રે સતત ત્રીજા વર્ષે આ હેટ્રિક મારી એણે આ પ્રતિષ્ઠિત પુરસ્કાર મળ્યો છે. આ એવોર્ડ બાંધકામ ઉદ્યોગ વિકાસ પરિષદ દ્વારા એનાયત કરવામાં આવે છે. એસજીવીએનની વાત કરીએ, ઓગણીસો ને અઠ્યાસીમાં એની સ્થાપના થઈ અને એના જે સીએમડી છે, ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર, એમનું નામ નંદલાલ શર્મા. ચલો, તમારા માટે પ્રશ્ન છે કે આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, બરાબર? અને આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ટેલિગ્રામ ચેનલ, બરાબર, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ રમવા મળશે, તો એને તમે જોઈન અવશ્ય કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર છે? અથવા તો તમે ટેલિગ્રામમાં જઈને Rajesh Bhaskar સર્ચ કરો, આવો સિમ્બોલ દેખાય એટલે ડાયરેક્ટ તમારે શું કરી દેવાનું? જોઈન કરી દેવાનું છે. તાજેતરમાં સમાચારમાં રહેલ બિમસ્ટેકનું સચિવાલય ક્યાં આવેલું છે? તો બિમસ્ટેકનું સચિવાલય ઢાકામાં છે. કઈ જગ્યાએ છે? ઢાકામાં. તો નેપાળના સંઘીય સંસદના નીચલા ગૃહમાં નાયબ વડાપ્રધાન અને વિદેશી બાબતોનું પ્રધાન, જેમનું નામ છે નારાયણ કાજી શ્રેષ્ઠા, એમના દ્વારા રજૂ કરવામાં આવેલ બિમસ્ટેક ચાર્ટરને સમર્થન આપવામાં આવ્યું હતું. બિમસ્ટેક ચાર્ટરને સંસદ દ્વારા સમર્થન મળ્યા પછી જ લાગુ કરી શકાય. નેપાળ સિવાય બિમસ્ટેકના અન્ય છ સભ્ય દેશો એ બિમસ્ટેકના ચાર્ટરને પોતપોતાની સંસદ દ્વારા સમર્થન મેળવ્યું છે. જો બિમસ્ટેક ચાર્ટરની આપણે વાત કરીએ તો તે વર્ષ બે હજાર બાવીસમાં શ્રીલંકાની પાંચમી બિમસ્ટેક સમિટ દરમિયાન અપનાવવામાં આવ્યું હતું અને આ ચાર્ટર મુજબ છે ને સભ્ય દેશોએ બે વર્ષમાં એક વખત મુલાકાત ચોક્કસપણે કરવી પડશે અને આ ચાર્ટર દ્વારા બિમસ્ટેકના લોગો અને ધ્વજ લોન્ચ કરવામાં આવ્યા છે. આ ચાર્ટર સાત મહત્વપૂર્ણ મુદ્દાઓ છે, જેમાંથી દરેક દેશને એક મુદ્દા પર સહયોગ અને નેતૃત્વ સ્થાપવા માટે કામ કરવાનું છે. એ સાત મુદ્દાઓ કયા કયા છે? સાત દેશ અને અલગ અલગ રીતે આપવામાં આવ્યા છે. તમે જોશો તો બાંગ્લાદેશને ટ્રેડ, ઇન્વેસ્ટમેન્ટ અને ડેવલપમેન્ટ, ભૂટાનને એન્વાયરમેન્ટ અને ક્લાઇમેટ ચેન્જ, ઇન્ડિયા માટે સિક્યુરિટી, મ્યાનમાર એગ્રીકલ્ચર અને food security, Nepal people to people contact, Sri Lanka science, technology, innovation અને થાઈલેન્ડને કનેક્ટિવિટી. બિમસ્ટેકની વાત કરીએ, બરાબર છે? બિમસ્ટેક છે એની સ્થાપના ક્યારે કરવામાં આવી તમારે કહેવાનું છે અને ટોટલ સાત સભ્ય દેશો છે, બરાબર? હેડક્વાર્ટર તો તમને ખબર પડી જ ગઈ છે, બરાબર? તો એ સાત સભ્ય દેશો તમે યાદ રાખો. અહીંયા તમને જો બિમસ્ટેક લખ્યું છે ને, B I M S T E C, Bangladesh, India, Myanmar, Sri Lanka, Thailand અને ઈસી એ છોડી દો, એની જગ્યાએ આપણે યાદ રાખવાનું નેપાળ અને ભૂટાન. યાદ રહી જશે તમને. તાજેતરમાં ડીજી યાત્રા સિસ્ટમ શરૂ કરનાર ભારતનું ચૌદમું એરપોર્ટ કયું છે? મનોહર ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે આવેલું છે ગોવામાં. તો ગોવામાં આવેલું છે ઇન્ટરનેશનલ એરપોર્ટ. ડીજી યાત્રા સિસ્ટમ શરૂ કરનાર ચૌદમા નંબરનું એરપોર્ટ બન્યું છે. ઓલરેડી દિલ્હી, બેંગલુરુ, વારાણસી, હૈદરાબાદ, કોલકાતા, વિજયવાડા, પુણે, મુંબઈ, કોચીન, અમદાવાદ, લખનઉ, જયપુર અને ગુવાહાટી, ટોટલ તેર એરપોર્ટમાં ડીજી યાત્રા સિસ્ટમ પહેલેથી જ છે. ડીજી યાત્રામાં શું હોય? તો મુસાફરો છે ને, એમને તેમના આધાર નંબરને તેમની મોબાઈલ એપ્લિકેશન પર ડીજી યાત્રા આઈડી સાથે લિંક કરવાનું. એનાથી શું થાય કે એરપોર્ટ પર તેઓ ફક્ત એમનું બોર્ડિંગ પાસને સ્કેન કરવાનો, ચહેરાની ઓળખ એ સિસ્ટમ દ્વારા એમને પુષ્ટિ કરવાની, મેન્યુઅલ કોઈ પણ તપાસ કરવાની નહીં, બરાબર? એના વિના સુરક્ષા અને બોર્ડિંગ મંજૂરી મળી જાય છે. ડીજી યાત્રા સિસ્ટમને ડીજી યાત્રા ફાઉન્ડેશન દ્વારા વિકસિત કરવામાં આવી છે, સ્થાપિત કરવામાં આવી છે અને સંચાલિત કરવામાં આવી છે. આ ફાઉન્ડેશનની સ્થાપના બે હજાર ઓગણીસમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, એક તો આપણું ભારત, ચલો એના અધ્યક્ષનું નામ શું છે? ચલો હું જ કહી દઉં છું, સંજીવ કુમાર છે, C M D. Airport Authority of India, Cochin International Airport, Bangalore International Airport, Delhi International Airport, Hyderabad International Airport, Mumbai International Airport, આ બધાએ ભેગા થઈને કરી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અગિયાર ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ આ મોપા એરપોર્ટના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, બરાબર છે? આ યાદ રાખજો. ગોવાની વાત કરી છે, કેપિટલ એનું પણજી છે. પ્રમોદ સાવંત એના શું છે? સીએમ છે. અને અને એના જે ગવર્નર છે એનું નામ શ્રીધરન પિલ્લઈ છે. હાઈકોર્ટ એની ક્યાં આવેલી છે? જો તમને ખબર હોય તો તમે જણાવો. ગોવાની હાઈકોર્ટની વાત કરું છું. ભારતના શસ્ત્રોનો નિકાસ પ્રથમ વખત એકવીસ હજાર કરોડને વટાવી ગયું છે. રૂપિયાની વાત છે, રૂપિયા એકવીસ હજાર કરોડ. તો આપણા ભારતના સંરક્ષણ મંત્રી હાલમાં કોણ છે? રાજનાથ સિંહ છે. એમણે એવું જણાવ્યું કે ભારતની શસ્ત્રોની નિકાસ પ્રથમ વખત એકવીસ હજાર કરોડ રૂપિયાને વટાવી ગયું છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં શસ્ત્રોની નિકાસ એકવીસ હજાર ત્યાસી કરોડ સુધી પહોંચી. ગયા પાછલા નાણાકીય વર્ષની સરખામણીમાં બત્રીસ પોઈન્ટ પાંચની પ્રભાવશાળી વૃદ્ધિ છે.
ભારતના સંરક્ષણ નિકાસમાં તાજેતરના વર્ષોમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. જો દસ વર્ષ પહેલાંની વાત કરીએ, બે હજાર તેર ચૌદમાં તો છસો છ્યાસી કરોડનું થતું હતું એક્સપોર્ટ, અત્યારે એકવીસ હજાર કરોડ થઈ ગયું છે. સ્વીડનની એક થિંક ટેન્ક છે, સિપ્રી એને કહીએ છીએ, સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ, એ એમ પણ કહે છે ભારત વિશ્વનો સૌથી મોટો શસ્ત્રનો આયાતકાર દેશ પણ છે. તમને ખબર છે કે સૌથી વધારે સંરક્ષણ પાછળ ખર્ચો કરવામાં નંબર વન જે દેશ છે એ કયો છે? અમેરિકા છે. આપણું ભારત કેટલામાં નંબર પર છે? અને રાજનાથસિંહની વાત કરી તો તમને ખ્યાલ હોય તો મોંગોલિયાના રાજા એમને એક ઘોડો ભેટ આપ્યો હતો, એનું નામ તમને ખબર હોય તો તમે કહી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ કરી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar, એટલે ટેલિગ્રામ ચેનલ આપણી, જ્યાં ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે તમને, રોજ પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય ને મિત્રો, તો ફક્ત એક લાઇક કરવાની છે, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરવાની છે. ફટાફટ કરો. ચેનલને સબસ્ક્રાઇબ બાકી હોય તો જ કરવાની, એકવાર જ કરવાની. પેરિસ ઓલિમ્પિક જ્યુરીમાં દેશનું પ્રતિનિધિત્વ કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તો બિલક્વિસ મીર. કોણ છે? બિલક્વિસ મીર, જેઓની ઇમેજમાં જોઈ શકો છો. તો જમ્મુ કાશ્મીરના કેનોઇસ્ટ છે, બરાબર છે, એટલે નાવિક કહેવાય, તમે નાવડી ચલાવે ને એ કેનોઇસ્ટ કહેવાય. બિલક્વિસ મીર પેરિસમાં આગામી સમર ઓલિમ્પિકમાં જ્યુરી સભ્ય તરીકે દેશનું પ્રતિનિધિત્વ કરનાર ભારતના પ્રથમ મહિલા તરીકે ઇતિહાસ રચવા માટે તૈયાર છે. આ પ્રતિષ્ઠિત નિમણૂક સત્તાવાર રીતે ભારતીય ઓલિમ્પિક સંઘ એના તરફથી જમ્મુ કાશ્મીર પ્રશાસનને પત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં પ્રતિષ્ઠિત દાલ સરોવરમાંથી એક નાવડી તરીકેની એમની મુસાફરીની શરૂઆત કરી હતી, ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. પેરિસ ઓલિમ્પિકમાં જ્યુરી સભ્ય તરીકે ભૂમિકા ઉપરાંત બિલક્વિસ મીર છે એમણે મહિલા કેનોઈંગ ટીમના કોચ તરીકે પણ સેવા આપી છે, જે આગામી ગેમ્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તેમણે ચીનના હાંગઝાઓમાં યોજાયેલ બે હજાર ત્રેવીસમાં એશિયન ગેમ્સમાં જ્યુરી સભ્ય પણ બન્યા હતા. ઓલિમ્પિક માટે જ્યુરી સભ્ય તરીકે પસંદ થનાર પ્રથમ ભારતીય મહિલા તરીકે બિલક્વિસ મીરને પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં એમની કુશળતા અને એમનો અનુભવ, એનું યોગદાન આપવાની તક મળશે. તમને ખબર છે ભારતના ધ્વજવાહક કોણ છે આ પેરિસ ઓલિમ્પિકમાં? જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવી શકો છો. ધ્વજવાહક. હવે તમિલનાડુમાં આવેલી છે કોડાઈ કેનાલ સૌર વેધશાળા, એના એકસો પચીસ વર્ષ થયા, બરાબર છે. કોડાઈ કેનાલ સૌર ઓબ્ઝર્વેટરી કેએસઓની એકસો પચીસમી વર્ષગાંઠ પહેલી એપ્રિલના રોજ પૂરી થઈ. અને કેએસઓના ઇતિહાસને યાદ રાખવા માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ છે આપણો, ડૉક્ટર જીતેન્દ્રસિંહ એના મંત્રી છે.
એના હેઠળની આ સ્વાયત્ત સંસ્થા છે. ભારતીય ખગોળ ભૌતિકશાસ્ત્ર દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી છે. અઢારસો નવ્વાણુંમાં પહેલી એપ્રિલના રોજ બ્રિટિશરો દ્વારા આની સ્થાપના થઈ હતી. કેએસયુ પાસે વીસમી સદીની શરૂઆતથી દરરોજ રેકોર્ડ કરવામાં આવતી એક પોઈન્ટ બે લાખ ડિજિટાઇઝ સૌરજ ઇમેજીસ અને સૂર્યની અન્ય હજારો ઇમેજીસની ડિજિટલ રિપોઝિટરી છે. બરાબર, આગળ વધીએ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયા પદાર્થનું પ્રવાહી સ્વરૂપ નથી? નવસારનું નથી. પીવાલાયક પાણીનો પીએચ આંક કેવો હોય? તટસ્થ હોવો જોઈએ ભાઈ. એસિડિક ના ચાલે, બેઝિક પણ ના ચાલે. બરાબર છે. શુદ્ધ પાણીનો પીએચ સાત હોય છે અને શુદ્ધ પાણી વિદ્યુતનું અવાહક હોય છે. હોકા યંત્રનો ઉપયોગ શું છે? દિશા જાણવા માટે. સામાન્ય રીતે ડહોળા પાણીને ચોખ્ખું રાખ કરવા માટે ઘરમાં વપરાતા રસાયણનું નામ શું છે? તો ફટકડી આપણે વાપરીએ છીએ. મરેલા પ્રાણીઓને સાચવવા માટે મસાલો ભરીને સાચવવાની પદ્ધતિને શું કહેવાય છે? બે અગત્યનો ટોપિક પ્રશ્ન છે. ટેક્સટી ટેક્સીડર્મી. શું છે? ટેક્સીડર્મી. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, શારદાપીઠ નીચેનામાંથી કયા સ્થળે આવેલ છે? તો દ્વારકામાં આવેલ છે. વોટસન સંગ્રહાલય ક્યાં આવેલું છે? રાજકોટમાં. સોરી, અહીંયા ના આવે, રાજકોટમાં. કયા મંદિરના બે દ્વારો ગર્ભદ્વાર અને મોક્ષદ્વાર તરીકે ઓળખાય છે? તો દ્વારકાના જ. ગુજરાતની સૌપ્રથમ બોલતી ફિલ્મ કઈ? તો નરસિંહ મહેતા. બરાબર છે. સ્થાપત્ય કલાનું અમૂલ્ય વારસો ધરાવતી દાદા હરિની વાવ ક્યાં આવેલી છે? તો અમદાવાદમાં છે. કઈ જગ્યાએ? અમદાવાદમાં. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ભારત કયા વર્ષ સુધીમાં એના પ્રથમ ખાનગી રીતે સંચાલિત વ્યૂહાત્મક પેટ્રોલિયમ રિઝર્વની સ્થાપના કરવાનું શરૂ કરશે? બે હજાર ઓગણત્રીસ ત્રીસ સુધીમાં. તાજેતરમાં સમાચારમાં રહેલ અગ્નિ પ્રાઇમ, આ નવી એક બેલેસ્ટિક, નવી પેઢીની બેલેસ્ટિક મિસાઇલ છે, એની રેન્જ કેટલી? એક હજારથી લઈને બે હજાર કિલોમીટરની એની રેન્જ છે. હવે મિત્રો આજે જે પ્રશ્ન પૂછ્યા છે એના જવાબ આપણે જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? ધોળાવીરાને યુનેસ્કો દ્વારા કયા વર્ષે હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યું હતું? તો બે હજાર ને એકવીસમાં. સેકન્ડ પ્રશ્ન શું? તો સેકન્ડ પ્રશ્ન એ હતો, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરનું નામ શું? તો સીબી અનંત કૃષ્ણન. શું? સીબી અનંત કૃષ્ણન. ત્રીજો પ્રશ્ન હતો, ગ્યુઆના છે એનું કેપિટલ તો શું છે? યાદ રાખજો, જ્યોર્જ ટાઉન. શું આવશે? George town. ત્યારબાદ આપણે એસજીવીએનની વાત કરી હતી, સતલુજ જલ વિદ્યુત નિગમ, તો એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? સિમલામાં, હિમાચલ પ્રદેશ. પાંચમો પ્રશ્ન, બિમસ્ટેકની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો સત્તાણું. અને યાદ રાખવાનું, બેંકોક ઘોષણા, બેંકોક ઘોષણા દ્વારા એની સ્થાપના કરવામાં આવી છે. છઠ્ઠો પ્રશ્ન છે, ગોવા છે એની હાઈકોર્ટ કઈ આવે? મુંબઈ, મહારાષ્ટ્રની હાઈકોર્ટ લાગુ પડે. સાતમો પ્રશ્ન, સૌથી વધારે જે સંરક્ષણ પાછળ ખર્ચો કરતા દેશો છે એમાં આપણું ભારત છે ને ચોથા નંબર પર છે. આઠમો પ્રશ્ન કે મોંગોલિયાના રાજા દ્વારા આપણા ભારતના હાલના સંરક્ષણ મંત્રીને એક ઘોડો આપવામાં આવ્યો હતો, એનું નામ શું હતું? તેજસ ઘોડો. બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ પિરોટન ટાપુ ક્યાં આવેલો છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા આઈઆઈટી દ્વારા દેશની પ્રથમ સ્થાનિક કેન્સર વિરોધી કાર ટી સેલ થેરાપી છે એ વિકસાવવામાં આવી છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. તો આશા રાખું છું મિત્રો, બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક છે Rajesh Bhaskar, એક Rajesh Bhaskar ટુ. આ બંને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે પણ પ્રતિભાવો છે, તમારા જે પણ તમારા જે પણ સજેશનો છે એ બધા મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો ત્યારે નોટિફિકેશન બેલ આઇકોનને પણ પ્રેસ કરજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.